ઘણા વ્યક્તિઓ એવા હોય કે જેમની પાસે કરોડો રૂપિયા છે અને એવા ઘણા વ્યક્તિઓ છે પણ ખરા, પણ આજે દેવું ને એ પણ બહુ મોટી વસ્તુ છે. તો તમને આ 1000 કરતાં પણ વધારે દીકરીઓના જે samuh lagan કરાવ્યા અને આટલી સેવા ભાવના જે છે, આનું બીજ ક્યાંથી રોપાણું?
ગમે ત્યારે વાત આવે આપણે કે આપણા સમાજની અંદર કે આ દેશની અંદર અત્યારે દીકરીઓ ઘટે,
હા.
કે 1000 દીકરાની સામે 700 દીકરીનું પ્રમાણ છે, 300 દીકરી ઘટે. એમાં મેં પણ ભૂલ કરેલી છે.
હમ.
મારે 2 દીકરાની એક દીકરી છે.
હમ.
કોઈ કાલે એમ કહે કે તમારે કેટલી દીકરીના બાપ, એટલે હું એમ કહું એક દીકરીના.
હા.
એ સાટું મેં આ દેશ માટે કે સમાજ માટે જે ભૂલ કરી છે, મારે 2 દીકરી જ હોવી જોઈએ, જો બેલેન્સ અને રાષ્ટ્રનું સારું ઈચ્છતો હોય તો બેલેન્સ કરવી જોઈએ.
હા, સાચું.
એ ભૂલને કારણે હું આ તમને કે આખા ગામને કહી શકું કે ગોપાલ ચમારડી 1000 દીકરીનો બાપ છે.
હા. ઓહ.
કોઈ ન કહીએ કે ગોપાલભાઈની એક દીકરી જ છે, 1000 દીકરી છે.
હા.
એને માટે એક પણ હાવ અંગત દીકરી, સાધુની દીકરી, કોઈ મા બાપ નહીં, કાકા નહીં, દાદા નહીં, ખાલી એક દાદીમાં, એને આજ મેં દત્તક પણ લીધેલી છે. અને એ દક્ષા તમે ગમે ત્યારે કહેજો, તમારી સામે પણ આવે, એને પૂછો કોની દીકરી, કે હું ગોપાલ ચમારડીની દીકરી. એનું ગૌરવ છે કે મેં 2 દીકરીનો બાપ ખરો, પણ હું કન્યાદાન મેં 1000 દીકરીનું કર્યું.
ખૂબ મોટી વાત કહેવાય ગોપાલભાઈ, કારણ કે આ પેલું કહેવાય ને, હોવા છતાંય તે હાથ છૂટો થતો નથી અને હોય તો દેવામાં કંઈ ઘટતું નથી, પણ દેવું ને એ એક બહુ મોટી વસ્તુ છે. આજે છૂટવું એ મોટી વસ્તુ છે, લોકોથી છૂટતું નથી હોતું.